હવે એક હાર રહી છેલ્લી, બાકી હાલી ગયું બધું. સા થઈ ગયો, સા પી આવીએ. એક પૈસો ઉસો ને એક હેઠો અક્ષય કુમારની ભેડ્યો. બરદનો પોદરો લઈને નાખ દેજે,
પાવડર ઉપર લેવાય,
હાથે લઈને નાખ દે તો હાલે.
હાથમાં આવે. હા
આને પાઈ દે, હાથે લઈને નાખ દે તો એ ના ન પડે.
હા આવે.
હું પછી પી.
હાલે તું દઈ દે ને લઈ લ્યો ને.
પપ્પાએ પી લીધો, પી લીધો ને
પી લે તંબુરામાંથી.
ઉવાળો થાય, બાઈને લઈ લેવાનું. હાલ
રામ રામ દૈરન જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ આપણે તુવેરમાં ખાતર નાખવાનું છે, પારા તાણવાના છે, બમ્ફર તાણવાનું છે આપણે, ને પાણી વાહુમાં હાલે છે. પહેલાં ખાતર નાખી દેવાનું છે ને પછી વાહુમાં બરડ લઈને આપણે બમ્ફર તાણવાનું છે, એટલે પારા ચડી જાય તુવેરમાં. પછી વાહુમાં પાણી ચાલુ કરી દેવાનું છે. તો ખાતર નાખીને પછી મયુર આવે છે તો હમણાં પછી બરદ જોડી લઈએ. અહીંયા અમે ખાતર નાખીએ ને મોબાઈલ જોવા બેઠો બેઠો.
જોવો પડે, જોવો પડે.
હે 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 હાલે ભાઈ હાલ
હા ભલે ભાઈ ભર્યું,
ભલે હાલે.
મને ના આવડે, મને પાણી વાળતા જ આવડે.
હા એ મારતી ના છે ભાઈ ભાઈ ભાઈ
હા લાઈન ભાઈ જા, મને નથી ખબર કેટલી ભરવાની. હું જા,
કાલ નાખતો તો ડાયો થામાં
મને ના આવડે.
એ મળતી ના છે. હાલ હાલ ભર દે, નાખીએ હું.
હા ભલે
હા પછી આગળ મયુર બરદ જોડે કા. હા
બરે જોડવા નાખી દીધું, હાથ નાખી બરે જોડવા.
હાલો ભાઈ વર્ગી ગયા ખાતર નાખવા, નાખે જવાનું હે. આ તુવેર શિયાળ આયરું બાકી છે ખાલી, પછી બમ્ફર જોડવાનું છે આગળ. ફેર ગયો હવે. હા
એનું કરી દીધા ભાઈ, આવડે ધોર્યું તો કમ્પ્લીટ.
આપણે નખાઈ ગયું જો.
આવે તો એ કમ્પ્લીટ છે.
હા હા
એ અહીંયા લગે ખોદવા છે, પછી પૂરું.
પછી
પછી વાત ટ્રેક્ટર નાગી રહ્યો, ટ્રેક્ટર બેઠો નહીં.
એમ ને હે
હા
મયરા ભાઈ જોઈએ હવે.
નાખી દે ક્યાં
ક્યાં નાખવું પૈસું?
ધોરિયા જવા છે.
હોરિયમ જા દે તને.
કેવું હોય હોય ધોઈ થેલી ભરી હું વાવણીએ મય ધોઈ
હા વાવણીયામાં ક્યાં વધવા દીધું?
ઈ
વાં વધ્યું એ કોથરા, હવે કોથરામાં બાસકી
ઈ થોડું કે જવા દે. થેલી ભરી બસ.
હાલ હાલ બરદ નથી જોડવા.
બાર જોડવા ચાલો.
હાલ તાર ધોરીઓ લે પછી જોઈ તો પાણી બાણી પી લઈ, હાથ બગ ધોઈ લઈ.
હા હા
હા હો હો હો, હાલ હાલ.
હા, ગારો છે. ઉંગરેથી પાણી નીકળ્યું ને એમાં.
બરોબર ને હટાણમાં કુસ્તી થઈ ગઈ.
હે તો
ડીંડિયા ડપર જ કર્યા છે કાલ.
પાંચ પાંચ પાયલી નાખી,
આ તો આમાં અટાણ હાથ હાથ નાઈ ગઈ, રોડવી જ દીધું કાલ.
એ પાછું નાખી.
હવે વૈરગો હું પાછું નાખે હવે.
ઓ ઓ
એ કઈ નહીં પીએ.
ઓ
હાલો ભાઈ, હવે થોડુંક બાકી રહ્યું તો ઓલું છે ને એટલું ઘડીક પોરો દેવા ઊભા રાખ્યા. એ હવે હાલી ગયું છે, આ બધીમાં તો લાગી ગયું. એ શેઠ માંથી ચાલુ કર્યું તું એટલું હાલી ગયું. હવે તો અડધી કલાકનું નથી, આગળ ભાઈ ઘાય ઘા જાહે. પછી મહિલાને પાણી વારવાનું છે. ખાતર પહેલાં નાખી દીધું, વાહું બમ્ફર રોજીને બોજીને ઘડીક પોરો ખાઈ લઈએ, પછી શિયાર ઉથલ છે. એ ટોપડીમાં નહીં પીએ, એ આંબાને પાણી પાય, આંબાને પાય છે આંબાને.
જોઈએ જ જાય.
એ તો શું જ જાય ને, એ કે હે પોર મહિલાને કેરીયું ખવડાવી
પોર પોર તો ના આવે, હજી તો વાત
તો કઈ આવશે. હજી તો બસલું છે,
વરદીન થોડા આંબો થઈ ગયા તો
વરદીમ ના થાય ને તો તો બધા નવું આવી ગયા. કાંઈ કા કેરીયું આવવા મંડે.
ખાતર નાખી દીધો હું એવું
હજી ખાતર નાખ્યું તો એમાં વાર તો લાગે ને, કઈ પરબારો કાલે સવાર નહીં મોટો થઈ જાય.
આવી નાખી દેવા જોઈએ.
કદાચ લાગુ લાગી ગયું.
હજી લાગે, વાર લાગે, હજી મોટો થાય.
આ કયું ખાતર નખાય ઈ તો કે તો
હજી પૂછી લે ને, મને તો કઈ ખબર પડતી નથી ભાઈ ખેતીમાં.
તું કે તો ખરી.
હું તો બોલેરો હાકું. આ તમે બધું કરો ખેતીનું ને એનું. મને ખાતર નાખતા નથી આવડતું.
નહીં.
નહીં, એટલું બાકી છે, પારા તણાતા જાય એમ પીતું જાય.
લીમડાને પાણી પાઈ દેજે મહિલા. એને પાયું તું બે ત્રણ ટોપડી, પછી પાઈ દે પાછ મીઠા લીમડાને.
કે ને? હા ભાઈ, લીમડાને પાઈ દે પાણી. હું કહું,
એને પાયું તું બધું કાંઈક હાંડો ભરીને પાઈ દે.
કેને? આ પી ગયો. હવે આને થોડાક દી નાખો, વધી જાય.
રેડા જ કરાય કાંઈ નહીં, થોડું થોડું આંબો અસલ થઈ જાય.
એમ આમાં કંઈક ટાઈસ ને એવું કંઈક નાખવું પડે.
હા, સાણી ખાતર નાખી દે, પોદરા ભેગા.
બરદનો પોદરો લઈને નાખ દેજે.
પાવડર ઉપર લેવાય.
હાથે લઈને નાખ દે તોય હાલે.
હાથમાં આવે. હા
આને પાઈ દે, હાથે લઈને નાખ દે તો એ ના ન પડે.
હા, આવે.
મહિલા, મહિલા, આ ઝાડુ કાઢી નાખે એટલે આંબો વધે ખાય ખા.
શું કહે તને?
મહિલા,
તારો હિંડોરો કેન્સલ કરી નાખ હવે.
હિંડોરો તો નાખવો જ છે ને.
નીંદર ને આંબામાં છાંયો થઈ જાય.
હજી આંબો તો કેદી થાહે.
અરે હમણાં થઈ જાય તો જો, તો હું આવશે તો આંબો થઈ જાય અસલ આ સૌ એટલે.
એમ
હા, તો હું ઝાડુ કાઢી નાખી એટલે ઘાયા ઘા વધશે.
એ કાપી નાખું.
એનો ઓફ આવે છે.
આવો બરી આ ઝાડવું માર્યું આહો.
કાંઈ નહીં થાય ઝાડુ, એનું એક તો છે, બીજું બધું ઝાડવાનું શું કરે?
એ કાપી નાખવું એક દી. હે,
વધારે આંબો કાંઈ ન થાય. હવે તમે પાણી પાયા રાખો ને ખાતર નાખ્યા રાખો એટલે કાંઈ ના થાય.
એ ખામણું કરીને પેલા એને ફરતું ખામણું ખોદીને ટાઈસ નાખીને છાણિયું ખાતર નાખીને કરી દેવું, ઓલું ઓલું કરી દેવું છે.
શું કરી દેવું એને?
ઓલા નથી કરતા આમ
ખામણું. આ મીઠા લીમડાનું કેટલું પાણી પાસો. આ તો વહી જ નહીં કોઈ દી.
માથા કાપી જાય.
આયલું જાય લેતું જાય કોક કોક. હવે એક હાર રહી છેલ્લી, બાકી હાલી ગયું બધું. સા થઈ ગયો, સા પી આવીએ. પછી એક જ હાર છે ખાલી, પાછું આમાં નામ આવવાનું છે. શું કેવું તારે?
હો
હોવ,
હો હો.
એક પૈસો ઉસો ને એક હેઠો અક્ષય કુમારની ગળ્યો.
હું પછી પી લે.
હાલે.
હાલે તું દઈ દે ને લઈ લ્યો ને.
પપ્પાએ પી લીધો, પી લીધો ને.
પી લે તંબુરામાંથી.
લઈ લે, એમ દઈ દે પેલા, એમ દઈ દે.
હાલે દમ લઈ લે. ન્યા એમણું લઈ લે બાઈને હાલ.
ધુવાળો થાય, બાઈને લઈ લેવાનું.
હાલ.
હમ જવા જ દેવું છે.
હવે તો જવા દેજો.
એ કાલ સાંજે જોહે પપ્પા.
હવે બોલે. હાલ.
બનાવી રગડી હો.
હા.
હા, કોઈ બનાવતું નથી ચા.
તારે કેટલો પીવો?
હે, થોડોક.
મને થોડોક જ.
બસ.
બસ.
કયું કે મોટું કોક લઈ ગયું, ઓલું જીનકું તી પડ્યું.
પોઈતે આગળ ભર લે વાઈટકો આખો જો.
જીનકી વાટકી છે.
હોય તો હોય તો મારે પપ્પાને જ પીવાનો હોય.
હા, હાલો ભાઈ, છોડ નાખ્યા, હાલી ગયું બધું, તણાઈ ગયું બમ્પર.